BHAVNAGAR પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એસટીના પાછળના ભાગેથી ત્રણ મહિલા પાસેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો તેમજ બિયરનો જથ્થો મળી આવ્યો હતો. ભાવનગર એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર શહેર એસટી બસ સ્ટેશન પાછળ જાહેર રોડ ઉપર ત્રણ મહિલાઓ ત્રણ કાળા કલરના તથા એક બ્લુ કલરના ઠેલાઓમાં કંઈક શંકાસ્પદ હાલતમાં લઈ ઉભેલ હોય અને તેઓને ચેક કરતા રીટાબેન સુરેશભાઈ રાઠોડ રહે દીપક ચોક, મીનાબેન છગનભાઈ રાઠોડ રહે દીપક ચોક, રીટાબેન જીતુભાઈ પરમાર રહે આરડીવાસ ભાવનગરવાળાને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવેલ. તેના વિરુદ્ધ ભાવનગર શહેર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી.
તમે લઈ લો ને.
તોય 718 લખું.
તમારે
તમારે કેટલા લખવાના?
આરોગ્ય લેડીઝ છે અને એલસીબી વાળા.
કોઈ
ઓકે.